જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચોખાના ખીરની રેસીપી જોઈશું. તો એના માટે આપણે સૌથી પહેલાં એક જાડા તળિયાવાળું આ રીતના વાસણ લઈ લેવાનું છે અને એને આ રીતના થોડુંક પાણી ઉમેરીને પહેલાં સાફ કરી લેવાનું છે, જો આ રીતના. અને ત્યારબાદ એની ઉપર એક ગાયણી રાખી લેવાની છે અને ગળણી રાખી દીધા પછી આપણે જે અમૂલ ગોલ્ડનું પાઉચ આવે છે આ રીતના 500 mlનું, એ લઈ લીધેલું છે. આ રીતના મેં બે પાઉચ લીધેલા છે, એ બંનેને આ રીતના આપણે ગાળી લઈશું. તો જો આ એક ગળાઈ ગયું છે, હવે આપણે બીજું જે પાઉચ છે એને પણ ગળીને લઈ લઈશું. આ રીતના દૂધને ગાળવું બહુ જ જરૂરી છે. આ આપણું પહેલું સ્ટેપ છે. અને આ રીતના ગળાઈ ગયા બાદ હવે આપણે એક ફૂલ ગેસ ઉપર આને ગરમ કરવા મૂકી દઈશું દૂધને, અને સારી રીતે એને ઉકાળવાનું છે આપણે. તો સૌથી પહેલાં આપણે ફૂલ ગેસ રાખવાનો છે અને એક ઉભરો આવી જાય એટલે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. અને આપણે ચોખાની ખીર બનાવવાની છે, તો આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આ રીતના આપણે ચોખા લઈ લીધેલા છે. જે તમે ભાત બનાવવા માટે યુઝ કરો છો એ જ લઈ લીધેલા છે. એને પણ આપણે સારી રીતે ધોઈ લઈશું અને અડધો કલાક સુધી એને પલાળી દઈશું. એટલે આપણે દૂધ ઉકળશે ત્યાં સુધી ચોખા સરસ મજાના પલળી જશે. તો હવે આપણે ચોખાના જે અંદર છે પાણી એ દૂર કરી લઈશું. આ રીતના ગળણીમાં એને ગાળી લઈશું એટલે પાણી બધું દૂર થઈ જશે ચોખામાંથી અને ચોખા ચોખા જ રહેશે. તમને જો વધારે ચોખા પસંદ હોય તો તમે વધારે લઈ શકો છો અને ઓછા પસંદ હોય તો ઓછા લઈ શકો છો, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. અત્યારે મેં 3 મોટી ચમચા જેટલા લીધેલા છે. અને હવે આપણું દૂધ સરસ મજાનું ઉકળી ગયું છે એટલે એની જ અંદર આપણે આ રીતના ચોખા ઉમેરી દઈશું. એટલે હજી આપણે દૂધને ઉકાળવાનું છે આપણે. અને જો આ રીતના ઘટ્ટ થઈ જશે દૂધ આપણું, અને વચ્ચે વચ્ચે એને હલાવતા જવાનું છે એટલે ચોખા નીચે ચોંટી ના જાય અને આપણું દૂધ પણ સાઈડમાં ચોંટે નહીં, એટલે એને સારી રીતે હલાવતા જઈને આ રીતના ઉકાળવાનું છે. આ ઉકાળવાની પ્રોસેસ તમારે 20થી 25 મિનિટ સુધી લાગશે, મીડિયમ ગેસ ઉપર કરશો એટલે. અને હવે આપણા ચોખાના ખીરને વધારે ટેસ્ટી બનાવવા માટે આ રીતના ઇલાયચી પાવડર લઈ લીધેલો છે અને સાથે જ જાયફળ લઈ લીધેલું છે અને સાથે જ થોડાક ડ્રાયફ્રૂટને આ રીતના કટ કરીને લઈ લીધા છે. આ બધી વસ્તુ તમારા ઉપર ડિપેન્ડ કરે છે, તમને કેટલી ઓછી વધતી ફાવે છે. જાયફળ અત્યારે આપણે અડધું સુધાર્યું છે અને એને આપણે જે છીણી હોય એના મદદથી છીણી લીધેલું છે અને ઇલાયચીને પણ આપણે ખાંડી લીધી છે અને ડ્રાયફ્રૂટ પણ કટ કરી લીધું છે. હવે આપણા ચોખાના ખીરને સરસ મજાની મીઠી બનાવવા માટે આ રીતના ખાંડ લઈ લીધેલી છે. તમને ઓછી ખાંડ પસંદ હોય તો તમે ઓછી કરી શકો છો થોડી, પણ આમાં થોડીક વધારે હોય ને તો પણ સરસ લાગે છે. એટલે આપણે બહુ ગળી પણ નહીં અને થોડીક મીડિયમ પણ નહીં એવી બનાવીશું આપણે. તો જો આ રીતના ખાંડ ઉમેરી દેવાની છે આપણા ચોખા ચડી રહે ને ત્યારે.
પહેલાં તમારે એક અંદર ચેક કરી જોવાના આ રીતના કે તમારા ચોખા ચડી ગયા છે કે નહીં. અને જો ચોખા ચડી રહે ને એટલે પછી આ રીતના ખાંડ અંદર ઉમેરી દેવાની છે. અત્યારે મેં 5 મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી હતી. 1 લીટર દૂધમાં મેં 5 ચમચી ખાંડ લીધેલ છે. અને હવે જો ચોખાનો દાણો તમને બતાવું ને તો જો કેટલો સરસ મજાનો આપણો ચોખાનો દાણો પણ ચડી ગયો છે. આ રીતના હાથમાં મેશ કરીએ ને તો પણ મેશ થઈ જાય છે. જો એટલે આપણે હવે દૂધ પણ સરસ ઉકળી ગયું છે, ચોખા પણ ચડી ગયા છે અને ખાંડ પણ સરસ મજાની ઓગળી ગઈ છે. એટલે હવે આપણે જે ડ્રાયફ્રૂટ અને ઇલાયચીનો પાવડર અને જાયફળનો જે ભૂકો કરીને રાખ્યો છે એ આપણે ઉમેરતા જશું સ્ટેપ બાય સ્ટેપ. તો સૌથી પહેલાં મેં ઇલાયચી પાવડર ઉમેર્યો છે અડધી ચમચી જેટલો અને અડધી ચમચી જેટલો જાયફળ પાવડર ઉમેર્યો છે. આમાં તમે ચારોળી ઉમેરવા માંગતા હોય તો પણ એને ઉમેરી શકો છો. અને આપણે જે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખ્યા છે એ આપણે થોડીક વાર પછી એને ઉમેરી દઈશું, આની ફ્લેવર બેસી જાય ને એટલે. અને આ બધી વસ્તુને સારી રીતે ઉપરથી નીચે મિક્સ કરતા રહેવું બહુ જ જરૂરી છે. અને હંમેશા જ્યારે ખીર બનાવો ત્યારે જાડા તળિયાવાળા વાસણનો જ યુઝ કરો, એટલે નીચે બહુ ચોંટે નહીં. અને હવે ડ્રાયફ્રૂટ પણ આપણે છેલ્લે ઉમેરી દઈશું. અને હવે બસ એને ચલાવતા જઈશું અને 2 મિનિટ સુધી રાખીશું એટલે બધી ફ્લેવર અંદર બેસી જાય. તો જો સરસ મજાની આપણા ચોખાના ખીર બનીને તૈયાર થઈ ગઈ છે, જે શ્રાદ્ધમાં પણ બનાવી શકાય છે અને એમને એમ તમારા ઘરમાં પ્રસંગ હોય તો પણ તમે આને બનાવી શકો છો. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો.